અત્યારે સુરત જઈએ, જ્યાં અમારા સંવાદદાતા અમિત આપણી સાથે લાઈવ જોડાયા છે. અમિત, કારણ કે જે પ્રમાણે અનુપમસિંહ ગેહલોત સીપી સુરતના, એમની સાથે પણ આપણે ટેલિફોનિક વાતચીત કરી અને તેમણે કહ્યું કે નાગરિકોએ ગભરાવવાની જરૂર નથી, સુરક્ષિત રહેવા માટે અત્યારે પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. અત્યારે ત્યાં આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો, કઈ રીતનું ચેકિંગ ચાલી રહ્યું છે?
જી, ચોક્કસથી. હાલ આપણી જે ન્યૂઝ કેપિટલની ટીમ છે તે સુરતના નાના વરાછા વિસ્તારમાં છે અને હાલ જે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા કાપોદ્રા પોલીસની ટીમ દ્વારા જે સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે વાહનોમાં છે ચેકિંગ છે હાથ ધરવામાં આવી રહ્યું છે. કાર જે પણ અહીંયાથી પસાર થાય છે તે કારને આ જે છે તે ઊભી રાખવામાં આવે છે અને ત્યારબાદ તેની અંદર કઈ કઈ વસ્તુઓ છે તે તમામ બાબતોનું ચેકિંગ છે અહીં કરવામાં આવી રહ્યું છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે રસ્તાને બેરિકેડ છે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જો કોઈ પોટલા જેવી કોઈ વસ્તુ હોય તો તેને ખોલીને પણ અંદર કઈ પ્રકારનું માલ સામાન છે તેની પણ ચકાસણી છે તે અહીં કરવામાં આવી રહી છે. એટલે જે પ્રકારે જે ઘટના દિલ્હીમાં બની છે તેને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા છે કડક કાર્યવાહી છે કરવામાં આવી રહી છે. અને હાલ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે રસ્તાની વચ્ચે બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને બેરિકેટિંગની જે જ્યાં ત્યાંથી જે પણ વાહન પસાર થાય, મોટા વાહનો હોય અને શંકાસ્પદ લાગતા હોય તો તેને સાઈડ પર ઊભા રાખવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત આ વાહનોની અંદર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે જે પ્રકારે દિલ્હીમાં ઘટના બની છે તેને ધ્યાનમાં લઈને આજે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને સુરત પોલીસ કમિશનર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે કોઈએ પેનિક થવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, માત્ર સુરક્ષા માટે છે તમામ પ્રયાસો છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાલ શહેરમાં જે કંટ્રોલ રૂમ છે પોલીસનું અને પાલિકાનું, તે કંટ્રોલ રૂમની મદદથી પણ આ તમામ અલગ અલગ જગ્યાઓના સીસીટીવી કેમેરાઓને ચકાસવામાં આવી રહ્યા છે. કોઈ પણ વ્યક્તિની શંકાસ્પદ હિલચાલ જણાય તો આ હિલચાલ પર કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સુરતનું રેલવે સ્ટેશન હોય કે પછી અન્ય જે વિસ્તારો હોય, પોસ્ટ વિસ્તાર હોય, આ તમામ જગ્યાઓ પર હાલ સ્થાનિક પોલીસને સૂચના આપવામાં આવી છે કે પેટ્રોલિંગ છે તે વધારવામાં આવે અને અન્ય જે શંકાસ્પદ જે વાહનો છે તેની પણ તપાસ છે અહીં થઈ રહી છે. કોઈ વાહન ચાલકોને ઊભા રાખવામાં આવી રહ્યા છે, તેમની કારની અંદર કે વાહનની અંદર કયા પ્રકારના જે તેઓ ઇક્વિપમેન્ટ લઈને જઈ રહ્યા છે, કયો સામાન લઈને જઈ રહ્યા છે તેની પણ પૂછપરછ છે તે હાલ કરવામાં આવી રહી છે. અને આ સીધા દ્રશ્ય જે જોઈ શકો છો કે જે પ્રકારની ઘટના સામે આવી હતી તેને લઈને સુરતમાં પણ એલર્ટ છે જારી કરાયું છે. એટલે કે તકેદારીના ભાગરૂપે આ કાર્યવાહી છે તે પોલીસ દ્વારા છે કરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે કાર ઊભી રખાવવામાં આવી છે, ત્યારબાદ તેની અંદર પણ છે અધિકારી દ્વારા તમામ જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. કારની ડિક્કીની પણ તપાસ કરવામાં આવી રહી છે. જો કોઈ શંકાસ્પદ વસ્તુ જણાય તો જે તે વ્યક્તિ સામે કાર્યવાહી કરવા પણ આજે પોલીસ કમિશનર દ્વારા આદેશ છે આપવામાં આવે છે. અને સુરતીઓને પણ અપીલ છે કે પોલીસની આ કામગીરીમાં સહયોગ આપવામાં આવે તે પ્રકારની વાત પણ છે કરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીં પોલીસ દ્વારા છે તમામ બાબતોનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે અને જે શંકાસ્પદ જે વ્યક્તિ હોય તેની પૂછપરછ પણ અહીં કરવામાં આવી રહી છે. જો કોઈ સ્પેરપાર્ટ જેવી વસ્તુ દેખાય તો વાહન ચાલકની પૂછપરછ પણ છે તે કરાઈ રહી છે. અને આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે એક પછી એક જેટલા પણ વાહન અહીંયાથી પસાર થાય, જેટલી પણ મોટી ગાડીઓ, કાર જે સહિતના જે વાહનો છે પસાર થાય તે તમામ વાહનોની ચેકિંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. પીઆઈ આપણી સાથે છે. સાહેબ, કઈ રીતે અહીંયા ચેકિંગ કરાઈ રહ્યું છે, કેટલી ટીમો આપણી તૈનાત છે?
અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટોટલ 2 ટીમો અલગ અલગ જગ્યાએ તૈનાત છે અને વિસ્તારમાં જે અત્યારનો જે સેન્સિટિવ માહોલને જોતા વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્રે અમારા ડિસ્ટાફની ટીમ એ પણ વિસ્તારમાં અવાવરું જગ્યા અને અલગ અલગ જગ્યા પર પેટ્રોલિંગ કરી રહી છે.
સાહેબ, લોકોને શું સંદેશો આપશો?
લોકોને એક જ સંદેશો છે કે આવી પરિસ્થિતિમાં આપણે બધાએ ખાસ કરીને સોશિયલ મીડિયા પર જે ખોટી અફવાઓ ફેલાતી હોય એનાથી ખાસ દૂર રહેવું જોઈએ અને પોતાની રીતે પણ લોકોએ પણ એલર્ટ રહેવું જોઈએ કે આજુબાજુમાં શું કંઈ કોઈ પણ વસ્તુ શંકાસ્પદ જણાય તો નજીકનો પોલીસનો સંપર્ક કરવો જોઈએ.
જી ચોક્કસ, તે હતા પોલીસ ઇન્સ્પેક્ટર. તેમને સ્પષ્ટપણે જણાવ્યું કે જો કોઈ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો લોકોએ પોલીસનો સંપર્ક કરવો જોઈએ.
બિલકુલ અમિત,
અને આ જ પ્રકારે સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા બે ટીમો છે તેના દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે.
જી જી બિલકુલ અમિત, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી.
જી.